નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશોનું વર્ણન, મનુષ્યના વિનાશના પાંચ કારણો છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશોનું વર્ણન છે. ગીતાના આ ઉપદેશો શ્રી કૃષ્ણ દ્વારા મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનને આપવામાં આવ્યા હતા. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ મનુષ્યના વિનાશના પાંચ કારણો જણાવ્યા છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ પાંચ કારણોને ઓળખે છે જે વ્યક્તિના વિનાશ તરફ દોરી જાય છે, તે પણ જે સુખી જીવન જીવી શકે છે. આ એવા પરિબળો છે જે સંતુષ્ટ વ્યક્તિને પણ વિનાશ તરફ ધકેલી શકે છે. એક, શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે ઊંઘ, થાક, ભય, ક્રોધ અને કાર્યોને મુલતવી રાખવાની આદત માનવ વિનાશનું પ્રથમ કારણ છે. એકવાર વ્યક્તિને આમાં ફસાઈ જાય તો તેનું જીવન બરબાદ થવાની ખાતરી છે. તેથી આ ભૂલો કરવાથી બચો. બે, આધ્યાત્મિક સુખ અથવા અતિશય દુઃખની પરિસ્થિતિઓમાં મુખ્ય નિર્ણયો ન લેવા જોઈએ. આ બંને સંજોગો વ્યક્તિને યોગ્ય નિર્ણય લેવા દેતા નથી. ત્રણ, શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ પ્રતિકૂળ સંજોગોમાં હિંમત હારી જાય છે તે ક્યારેય સફળ થતા નથી. તમારા સારા દિવસો મુશ્કેલ સમયમાં સકારાત્મક વિચારોથી જ આવે છે. ચાર, જ્યારે વ્યક્તિમાં પોતાની જાતને બદલવાની તાકાત નથી હોતી ત્યારે તે ભાગ્ય અને ભગવાનને દોષ આપવા લાગે છે. આવા લોકો ક્યારેય સફળ થતા નથી. તમારા સારા દિવસો મુશ્કેલ સમયમાં સકારાત્મક વિચારોથી જ આવે છે. જ્યારે વ્યક્તિમાં પોતાની જાતને બદલવાની તાકાત નથી હોતી ત્યારે તે ભાગ્ય અને ભગવાનને દોષ આપવા લાગે છે.
આવા લોકો ક્યારેય સફળ થતા નથી.
આવા લોકો ક્યારેય સફળ થતા નથી.
પાંચ, પૈસા મળ્યા પછી વ્યક્તિ પોતાને અમીર માનવા લાગે છે.
પાંચ, પૈસા મળ્યા પછી વ્યક્તિ પોતાને અમીર માનવા લાગે છે.
કેટલાક લોકો અહંકારથી ભરાઈ જાય છે અને તેમના મૂળભૂત વર્તનને ભૂલી જાય છે.
કેટલાક લોકો અહંકારથી ભરાઈ જાય છે અને તેમના મૂળભૂત વર્તનને ભૂલી જાય છે.
જ્યારે સાચા અર્થમાં સારા વિચાર.
જ્યારે સાચા અર્થમાં સારા વિચાર, મધુર વર્તન અને સુંદર વિચારો ધરાવનાર વ્યક્તિ જ સમૃદ્ધ છે.
આવું વ્યક્તિત્વ અમૂલ્ય હોય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.